મહુવાની સ્પેશિયલ વેરાયટી સાવ ફ્રીમાં બધાને પીવડાવવાના છે. આપણા રાજકોટમાં ન્યૂ ઓપનિંગ થઈ ગયું છે કોલ્ડ બુસ્ટ. સાહેબ, આ વેરાયટી છે ને મહુવામાં આના વગર કોઈની સવારે ન પડે અને રાત્રે નીંદરે ન આવે, આ ન પીવે ને ત્યાં સુધી. હવે આ વેરાયટી શું કહેવાય?
આ છે કોલ્ડ બૂસ્ટ, જેમાં અમે દોસ્તી chill special syrup, Boost powder અને અમૂલ દૂધનો ઉપયોગ કરીને આઈટમ બનાવીએ છીએ અને સાથે આઈસ્ક્રીમ.
આ બીજે ક્યાંય ન મળે.
બીજે ક્યાંય ન મળે, રાજકોટમાં એક જ જગ્યા, દોસ્તી ચિલ્ડ.
વાહ! આના સિવાય આપણે અત્યારે ઉનાળાની સિઝન આવે છે તો આપણી માવડીઓ જે ચાર વાગ્યામાં વહેલી ઉઠીને દેશી વલણો બનાવતી ને એ વલણો પણ તમને અહીંયા મળી રહેશે. આના સિવાય
એ સિવાય અમારી પાસે મોજીટોમાં પણ બધી ફ્લેવર ઉપલબ્ધ છે, મોકટેલ, ક્રશર, બહુ બધી આઈટમ.
અને આમાં અત્યારે બેસ્ટ ઓફર ચાલે છે ઓપનિંગ હિસાબે બે કોલ્ડ બૂસ્ટની સાથે એક કોલ્ડ બૂસ્ટ સાવ ફ્રીમાં. દોસ્તી ચિલ્ડના શરબત તમને અહીંયાથી વેચાતા મળી રહેશે. અહીંયાથી લઈ જાઓ, ઘરે જાતે બનાવીને પણ પી શકશો. મારા વાલેડા, પહોંચી જજો. કઈ જગ્યાએ આવશો તમને ખ્યાલ છે? ભક્તિનગર સર્કલ થી જલારામ ચોક તરફ જતા જલારામ એસ્ટેટની સામે યસ કોમ્પ્લેક્સમાં દોસ્તી ચિલ્ડ.